પ્રકરણ 6, આચાર્યો અને અવતાર. જ્યાં પ્રભુનું નામ ઉચ્ચારાય છે તે સ્થાન સુદ્ધા પવિત્ર બની જાય છે. તો પછી જે મનુષ્યમાંથી આધ્યાત્મિક સત્ય આપણામાં પ્રવેશે, જે ઈશ્વરના નામનું ગુણગાન કરે, તે મનુષ્ય કેટલો વધારે પવિત્ર હશે? એવા મનુષ્યની સમીપ કેવી શ્રદ્ધા સાથે આપણે જવું જોઈએ? આ જગતમાં આધ્યાત્મિક સત્યના આવા મહાન આચાર્યો સંખ્યામાં અત્યંત જૂજ હોય છે. જોકે જગત કદી સદંતર તેમના વિહોણું હોતું નથી. તેઓ હંમેશા માનવ સમાજના સુંદરમાં સુંદર પુષ્પો છે. અહેતુક દયા સિંધુ, કોઈપણ હેતુ વિનાનો દયાનો સાગર. આચાર્ય મામ વિજાનિયાત, ગુરુને મારું સ્વરૂપ જ જાણ. આમ ભગવાન શ્રી કૃષ્ણ ભાગવતમાં કહે છે. જગત જે ક્ષણે સદંતર તેમના વિહોણું બને તે ક્ષણે તે એક ભયંકર નરક કુંડ બની જાય અને જલ્દી વિનાશને પંથે વળે. સામાન્ય કક્ષાના આચાર્યો કરતાં વધારે ઉચ્ચ અને શ્રેષ્ઠ એવા અન્ય શ્રેણીના ગુરુઓ હોય છે. તેઓ જગતમાં ઈશ્વરના અવતારો ગણાય છે. તેઓ કેવળ સ્પર્શ માત્રથી અથવા ઈચ્છા માત્રથી પણ આધ્યાત્મિકતાનો સંચાર કરી શકે છે. તેમની આજ્ઞાથી હલકામાં હલકા અને અત્યંત દુરાચારી મનુષ્ય પણ એક ક્ષણમાં સાધુ બની જાય છે. તેઓ ગુરુઓના પણ ગુરુ છે. મનુષ્ય રૂપે ઈશ્વરની સર્વોચ્ચ અભિવ્યક્તિ છે. તેમના આધાર સિવાય આપણે ઈશ્વરના દર્શન કરી શકતા નથી. તેમની ઉપાસના કર્યા સિવાય આપણે રહી શકતા નથી અને વાસ્તવમાં કેવળ તેઓ જ એવા છે કે જેમની ઉપાસના આપણે અવશ્ય કરવી જોઈએ.